બાલચંદ્રાય નમઃ, એકદંતાય નમઃ, કપિલાય નમઃ, શરણાય નમઃ.
જય શ્રી રામ. સુરત, વલસાડ અને ભરૂચના આદિવાસી પટ્ટામાં, એટલે કે તાપીથી વાપી સુધીના વિસ્તારમાં ખ્રિસ્તી મશીનરીઓ દ્વારા આપણા ભલાભોળા હિન્દુ આદિવાસીઓનું એન can પ્રકારે ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે. આ પ્રવૃત્તિને વટાળ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. અને આ વિસ્તારમાં અગ્નિવીર હિન્દુ સંગઠનના મહેનત અને પ્રયત્નથી આવા વટાળ પ્રવૃત્તિથી ખ્રિસ્તી બની ગયેલા આપણા હિન્દુ ભાઈઓને ફરી પાછા હિન્દુ ધર્મ હિન્દુ ધર્મમાં ઘર વાપસી કરવામાં સખત મહેનત કરવામાં આવે છે. અને આજે તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મલંગદેવ વિસ્તારમાં ઉમરવાવદુર ગામમાં ચાલીસ આદિવાસી પરિવારની ઘર વાપસી, એટલે કે ફરી પાછા હિન્દુ ધર્મમાં ઘર વાપસી કરવામાં આવી છે. આ પ્રસંગ નિમિત્તે Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના દાતાશ્રી એવા બ્લુ કાઈટ એટલે કે જીગરભાઈ અક્બરી, નિકુંજભાઈ કાપડિયા અને યુગલભાઈ કાપડિયાના સહયોગથી પચાસ તદ્દન નવા શર્ટ અને ત્રીસ નવી સાડી રેખાબેન દિનેશભાઈ અક્બરી તરફથી તથા દસ નવી સાડી વિજયભાઈ ગોપીનાથ સાડી તરફથી તથા દસ સાડી નવી ભરતભાઈ માલવિયા ધારા ફેશન તરફથી, એમ કુલ નવી પચાસ સાડી આ ધર્મ પરિવર્તિત વટાળ પ્રવૃત્તિથી ધર્મ પરિવર્તિત થયેલા આપણા ઘર વાપસી કરેલા આપણા હિન્દુ ભાઈઓને આપવામાં અર્પણ કરવામાં આવી છે. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.